તો આંગણવાડીની જે પણ ચાલતી ભરતી છે એના તમામ ઉમેદવારો માટે મહત્ત્વના સમાચાર છે કે આંગણવાડી ભરતીમાં જેમણે ફોર્મ ભરવાનો બાકી હોય એના માટે પણ છે અને ફોર્મ ભરી દીધું એના માટે પણ છે. જો ફોર્મ ભરવાનું બાકી હોય તો તારીખમાં વધારો થયો છે અને ફોર્મ ભરી દીધું છે તો પગારમાં વધારો થયો. બંને બાજુ તમારો ફાયદો તો છે જ. આંગણવાડી કાયદેસર સારી ભરતી છે, કારણ કે તમને બે બાજુથી લાભ મળશે. તો જગ્યાનો પણ સારી છે અને પગાર પણ વધ્યો છે. સીધી એક્ઝામ વગર જ છે મિત્રો અહીંયા પરીક્ષા તમારી શું કે સિલેક્શન થાય. તો આનાથી એક સારી ભરતી હું તો કહું કે આખા ગુજરાતમાં હજુ સુધી આવી નથી ને આવવાની પણ નથી. તમામ ઉમેદવારો માટે અગત્યની જાહેરાત છે. તો વિડીયો પહેલાં તો એક લાઇક કરી, આપણે આ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખો કે જેથી કરી આવી અપડેટ અમે સૌથી પહેલાં છે તમારા સુધી પહોંચાડતા રહીએ. પહેલાં વાત કરીશું કે ભાઈ આંગણવાડી પગાર વધારો, પછી આંગણવાડી તારીખમાં જે પણ વધારો થયો છે એની પણ વાત કરીશું. તો મિત્રો અહીંયા તમારે અત્યારે જે પણ બે પોસ્ટ છે, જેમ કે હેલ્પ વર્કર છે ને હેલ્પર, તમે એમાં તમે ફોર્મ ભરો છો તો હેલ્પ વર્કરને છે, હેલ્પ વર્કર છે મિત્રો એને 20,000 રૂપિયાનો પગાર વધારો, સોરી મિત્રો 20,300 રૂપિયા જેટલો પગાર મળશે. કેટલો? 20,300 રૂપિયા પગાર. જ્યારે તમે જે પણ વર્કર છે એને મિત્રો અત્યારે 24,800 રૂપિયા જેટલો પગાર છે એ મળવાનો છે. ઓફિશિયલી મિત્રો હાઈકોર્ટ દ્વારા મિત્રો બધા આંગણવાડી જેટલા પણ બહેનો છે એને પિટિશન કરેલી હતી, કોર્ટ કેસ કરેલા હતા, એના કારણે છે મિત્રો હાઈકોર્ટ દ્વારા ઓફિશિયલ અપડેટ આપી દીધેલી છે કે આ ભાઈ પગાર વધારો થશે અને થશે અને થશે. હવે તારીખની પણ જો વાત કરું મિત્રો, આના ઉપર જો તમારે વધુ ડિટેલની વાત કરું તો એના ઉપર આ વિડીયો આવી જ ગયો છે કે ચાલતી આંગણવાડી ભરતીમાં ફોર્મ ભરનારા તમામ ઉમેદવારો માટે મોટા સમાચાર, મળશે પગાર વધારાનો લાભ. આ વિડીયો જોઈ લેજો. પગાર વધારાના અહીંયા મેં પેલો પોઈન્ટ જે પણ લખેલો છે પગાર વધારો, એનો સંપૂર્ણ અપડેટ છે આ વિડીયોમાં મેં તમને જણાવેલી છે. તારીખમાં શું વધારો થયો છે એની જો વાત કરી લઈએ આપણે ફટાફટ. એ પહેલા વિડીયો લાઈક કરી, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં ભાઈ. તો અહીંયા આંગણવાડીમાં તમને છે વેતન ચૂકવવા બાબત અહીંયા માહિતી છે. એના પછી આપણે અહીંયા શું છે ભાઈ, તો કે મામલતદાર કચેરીએ જે પણ રહેણાંકનો પુરાવો અને જાતિના દાખલા સહિતના ડોક્યુમેન્ટ છે કે એમાં સમય લાગે કે જેના કારણે છે અહીંયા આંગણવાડી વર્કર કાર્યકર અને તેડાગરની જે પણ પોસ્ટ છે એમાં ફોર્મ ભરવાની તારીખ લંબાવવા માટે માંગ કરેલી છે. અને મિત્રો આ માંગ પણ સ્વીકારવામાં આવેલી છે. અહીંયા તમારી જે પણ ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે એમાં મિત્રો થોડોક વધારો થયો છે, કેટલો વધારો થયો છે કેટલો નથી થયો બધી અપડેટ હું તમને આપી દેવાનું છું. તો એના માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આંગણવાડી ભરતીને મિત્રો તમે ફોર્મ ભરી દો છો પછી તમારે શું કહે તમારું રિઝલ્ટ ક્યારે આવશે, રિઝલ્ટ કઈ રીતે બનશે, પછી બીજી ઘણી બધી અપડેટ પણ હું તમને જણાવું. તો તમારે શું કે મેરિટ યાદી ક્યારે આવવાનું છે, તમારું કટ ઓફ કેટલું રહેશે, તમને મેરિટ યાદીમાં કેટલા માર્ક હોય તો તમારું સિલેક્શન ફાઇનલ થાય, એમાં કંઈ પણ આ નવા જૂની થાય મિત્રો, કંઈ પણ તારીખોમાં ફેરફાર થાય, પછી મિત્રો કંઈ પણ નવી જૂની અપડેટ હોય તો એ બધી મિત્રો 10+ એવી અપડેટ હોય છે કે જે અમે તમને આપીશું. તો એના માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. GP official YouTube channel દ્વારા જ મિત્રો આંગણવાડી ભરતીની નાનામાં નાની અપડેટ સૌથી પહેલાં છે તમને આપવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફોર્મ ભરવાની તારીખમાં મિત્રો 4-5 દિવસનો વધારો થયો છે મિત્રો. 30 ઓગસ્ટ સુધી પહેલાં ફોર્મ ભરાતા હતા, પછી મિત્રો એમાં આગળ તારીખ વધી છે. તો મિત્રો એ બધી અપડેટ પણ અહીંયા તમને આપેલી છે. પગાર વધારો પણ થયો છે. તો આ વિડીયો બને એટલા ઉમેદવારો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક વખત નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.